અનેક ખર્ચાઓ કરીને પકડેલી મચ્છીઓ લાવ્યા બાદ કમોસમી વરસાદે હાથમાં આવેલો કોળિયો ઝૂંટવી લીધો. કમોસમી વરસાદી કહેરે જગતના તાતને તબાહ કરી દીધો છે, ત્યારે ખેડૂતો સાથે સાગર ખેડૂતોની દશા પણ અતિ કફોડી બની ગઈ છે ને જીવના જોખમે મોતના મુખમાં દરિયામાં ખેતી કરતા માછીમારો ખલાસીઓના ખર્ચાઓ, ડીઝલ સહિતના ખર્ચાઓ કરીને પકડેલી મચ્છીઓ લાવ્યા બાદ કમોસમી વરસાદે હાથમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોવાની પ્રતીતિ જાફરાબાદ બંદરના સાગર ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે આજે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી ખેતી બચાવો સત્યાગ્રહ સાથે માછીમારોની કરુણાજનક સ્થિતિઓ નિહાળી હતી. વિશ્વભરમાં એકમાત્ર બુમલા માછલીઓ amreli જિલ્લાના જાફરાબાદના માછીમારો પકડે છે ને કરોડો રૂપિયાની બુમલા મચ્છી પર કમોસમી વરસાદી કહેરથી સાગર ખેડૂતોની મચ્છી બગડી જતા માછીમારો પણ પાયમાલ થઈ ગયા છે. જમીન ખેડીને ધાન ઉગાવતા ખેડૂતોની હાલત કમોસમી વરસાદે કફોડી કરી તેના જેવી હાલત દરિયો ખેડતા સાગર ખેડૂતોની થતા ખેડૂતોની ખેતી બચાવવાના સત્યાગ્રહ આંદોલનને કરી દેવા માફી માટે નીકળેલ પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને કોંગી નેતા પ્રતાપ દુધાત આજે સાગર ખેડૂતોની મુલાકાત લીધી હતી અને જાફરાબાદ બંદર પર પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે બુમલા મચ્છીની બગડી ગયેલ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું ને પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ સાગર ખેડૂ મહિલાઓ સાથે બેસીને નુકસાની અંગે તાગ મેળવ્યો હતો. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી રાજનેતા હોવા છતાં માછીમાર મહિલાઓ સાથે પલોઠી વાળીને બેસી ગયા હતા ને પરેશ ધાનાણીએ સાગર ખેડૂતોની મુશ્કેલીઓ સાથેની સ્થિતિ જાણીને કરોડો રૂપિયાનું હુંડિયામણ રળી આપતા સાગર ખેડૂ પ્રત્યેની સંવેદનાઓ વ્યક્ત કરીને સરકારને સાગર ખેડૂની વહારે આવવાની વિનંતી કરી હતી. જાફરાબાદ બંદર સાથે ચાંચ બંદર, ધારા બંદર સહિતના સાગર ખેડૂત માછીમારો રોજ મોતના મુખમાં જઈને દરિયાના હિલોળા વચ્ચે જીવ દાવ પર મૂકીને રોજગારી માટે કામ કરતા હોય છે. વિશ્વભરમાં એક્સપોર્ટ થતી બુમલા મચ્છી માત્ર જાફરાબાદ બંદર પૂરી પાડે છે. બુમલા સાથે ઓલબી મચ્છી અન્ય રાજ્યો સાથે વિદેશમાં એક્સપોર્ટ થાય ત્યારે આ મચ્છી પકડીને લાવ્યા બાદ તેને સૂકવીને પેકિંગ કરીને એક્સપોર્ટ થતી હોય છે, પણ કમોસમી વરસાદ પડતા આ મચ્છીમાં જીવાત પડી જતી હોય ને મચ્છી ફેંકવાની મજૂરીનો વધારાનો ખર્ચ થતો હોય ત્યારે સાગર ખેડૂતો સામે પણ સરકાર ધીર ગંભીર બનીને વહારે આવે તેવી આશાઓ પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ વ્યક્ત કરી હતી. ત્યારે માછીમારે પણ પોતાની આપવીતી જણાવી હતી.
એક બોટ દીઠ દસથી બાર ખલાસીઓ સાથે મજૂર, ડીઝલ, બરફ સહિતનો ખર્ચો થાય છે. કમોસમી માવઠાના મારથી દરિયાકાંઠે સૂકવેલ બુમલા માછી પલળી જતા બગડી જતી હોય અને એક બોટ દીઠ પાંચ લાખ આસપાસની નુકસાની થતું હોવાનું હૈયાવરાળ માછીમાર કરી રહ્યા છે ને જાફરાબાદ બંદર પર સાગર ખેડૂતોને કરોડોનું નુકસાન થયું છે ને વિશ્વભરમાં એકમાત્ર બુમલા મચ્છીનું ઉત્પાદન થતાં જાફરાબાદના માછીમારો પાયમાલ થયા હોય ને કરોડો રૂપિયાની સૂકવેલ મચ્છીનું નુકસાન થતાં સાગર ખેડૂતો નોધારા બન્યા છે તે વાસ્તવિકતા છે.
આજ ઘરે ઘરે દિવાળીના દિવસે હોળી છે. જમીન ખેડનારા ખેડૂતો કમોસમી માવઠાથી પાયમાલ થયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ લાખો કરોડ રૂપિયાનું નુકસાન ગયું છે. આજ ખેતી બચાવો સત્યાગ્રહ જાફરાબાદના આંગણે પહોંચ્યો છે અને આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આખા વિશ્વમાં બુમલાની ખેતી કરી અને મુખ્યત્વે વિદેશની અંદર એક્સપોર્ટ કરવામાં જાફરાબાદ બંદર અવ્વલ નંબરે છે. આખા વિશ્વમાં સૌથી વધુ બુમલાનું ઉત્પાદન કરનારું આ જાફરાબાદનું થાણું. સાગર ખેડૂઓ બિચારા સાગરમાં ખેતી કરે, માણસોના ખલાસીઓના પગાર ચૂકવે, એ બુમલા દરિયામાંથી ખેડીને કાંઠે લાવે, બુમલાને અહીંયા સૂકવે અને આ સૂકેલો માલ એ વિદેશમાં એક્સપોર્ટ કરે. આજ દહ દહ દી સુધી સૂરજ દાદા ડૂબા અને કમોસમી માવઠાના કારણે બુમલાનો કરોડો રૂપિયાનો સૂકવેલો માલ જેવું માથે પાણી પડે એટલે બુમલાના પેટમાં હળો બેહી જાય અને હળો બેહે એટલે એ માલ ખાવા લાયક ન રહે. બુમલા લાવવાનો ખર્ચો, બુમલા હુકવવાનો ખર્ચો અને એ બુમલા હળી જાય તો વળી પાછા એને ફેંકવા માટેની દાડી મજૂરી પણ માથે ચડી સાગર ખેડૂઓને ભારે મોટું નુકસાન થયું છે. એ જ રીતે આ amreli દરિયાકાંઠાના ગામડાઓ, દારાબંદર છે, ચાંચ બંદર છે, ત્યાં કોલમી માછલીનું ઉત્પાદન આ સિઝનમાં વધુ થાય છે. જેમ બુમલાને હુકવવામાં આવે એમ કોલમી માછલીને પણ હુકવી અને વિદેશમાં એક્સપોર્ટ કરતા અમારા સાગર ખેડૂતોએ લાખો કરોડો રૂપિયાનું નુકસાન કર્યું છે. ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને સુતેલી સરકારને વિનંતી કરું છું કે જાગો. જમીન ખેડતા ખેડૂતો તો પાયમાલ થઈ ગયા, પણ સાગર ખેડનારા ખેડૂતોને પણ બુમલા અને કોલમી માછલીની અંદર કમોસમી માવઠાએ કરોડો રૂપિયાનો માર આપ્યો છે, ત્યારે એમને પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
જાફરાબાદ બંદર છે એ બુમલા માછલીનું ઉત્પાદનમાં સમગ્ર વિશ્વમાં પ્રથમ નંબર ઉપર આવે છે. જાફરાબાદ બંદર છે એ અંદાજિત સાડી ચારસો કરોડ બુમલા માછલી છે એ વિદેશોની અંદર એક્સપોર્ટ કરે છે એમ. અને ખાસ કરીને મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલું આ જાફરાબાદ બંદર અંદાજિત પચીસથી ત્રીસ હજાર લોકો છે એ આ મત્સ્ય ઉદ્યોગ અને બુમલા માછલીની સુકવણી ઉપર છે એ નભે છે એમ. અને ઓગણીસો પંચાણું બાદ ભાજપની સરકાર છે ગુજરાતની અંદર છે અને આજે બે હજાર પચીસ એટલે કે ત્રીસ વર્ષ છે એમ. આ ત્રીસ વર્ષના સમયગાળાની અંદર આજે પણ માછીમારોને એક પણ વખત સહાય છે આપવામાં આવેલ નથી એમ. માછીમારો દરિયાની અંદરથી બુમલા લાવે, બુમલાની સુકવણી કરે અને વરસાદ પડે અને વરસાદ પડ્યા બાદ બુમલા માછલીની અંદર જીવડા પડે ત્યારે આજે બુમલા માછલી છે એ ખરાબ થઈ જતી હોય છે એમ. અને માછીમારોને પણ આર્થિક નુકસાન છે એ વેઠવું પડે છે એમ. એક બોટ માલિક દીઠ એક ફિશિંગ દરિયામાંથી લાવે અને બુમલા માછલી બગડે એટલે અંદાજિત ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખની જે કાંઈ પણ તે લોકો ફિશિંગ લાવતા હોય છે એ ફિશિંગ તે બગડી જતી હોય છે એમ. તો સરકારશ્રીને પણ મારી નમ્ર વિનંતી છે કે ગુજરાતના ખેડૂતોને તો નુકસાની થઈ જ છે, માંડવી, મગફળી, કપાસ, પણ ખાસ કરીને જાફરાબાદ બંદર, ચાંચ બંદર, શિયાળ બેટ, ધારા બંદર જે બંદર કોલમીનું ઉત્પાદન કરે છે એ લોકોને પણ લાખો રૂપિયાની નુકસાની આવી છે. તો જાફરાબાદ જ બંદર નહીં પણ તમામ બંદરો જે બુમલાનું ઉત્પાદન કરે છે અને કોલમીની સુકવણી કરે છે તે લોકોને પણ, તે ધંધાર્થીઓને પણ સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી નમ્ર વિનંતી છે.
આ બધા જેટલા બંદરો છે, કેટલા વાણો એમાંથી ચાલતા હશે અને કેટલી નુકસાની એમાં ટોટલ?
જાફરાબાદ બંદરની અંદર અંદાજિત સાતસો જેટલી બોટો છે અને વેરાવળની પોરબંદર આખી વલસાડ પટ્ટી સુરત સુધી લઈ અને હજારો બોટો છે એમ. તેમ છતાંય અત્યાર સુધી તે લોકો માત્ર ને માત્ર મચ્છીમારી ઉપર જ નિર્ભર છે એમ. મચ્છીમારીનો ધંધો એમાં જો ખોટ આવે તો માત્ર જાફરાબાદના જ નહીં પણ સમગ્ર ગુજરાતના માછીમારોને છે નુકસાન આવે એમ. અને આ નુકસાનીની ભરપાઈ અત્યાર સુધીના ત્રીસ વર્ષમાં પણ કરવામાં આવી નથી એમ. તો આ સૂતી ગયેલી સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ આ ટર્મની અંદર તમે ખેડૂતોને સહાય આપી, સાથે સાથે માછીમારોને પણ સહાય આપે એવી મારી નમ્ર વિનંતી છે.
કેટલી નુકસાની છે ટોટલ આવશે?
આ વર્ષે પ્રત્યેક બોટ માલિક દીઠ પાંચથી સાત લાખની નુકસાની, એટલે જાફરાબાદ બંદરની અંદર સાતસો જેટલી બોટો છે એક્ટિવ છે એમ. તો આના પર તમે વિચારી શકો તો વેરાવળ પોરબંદરની અંદર દસ હજાર, બાર હજાર, ત્યારબાદ માંગરોળની અંદર પણ બે ત્રણ હજાર જેટલી બોટો છે. તો સમગ્ર ગુજરાતની અંદર હજારો બોટો છે એમ. તો આ તમામ બોટ માલિકોને આર્થિક નુકસાન છે એ મોટે પાયે થયું છે.
મારું નામ બારિયા યશવંતભાઈ નારણભાઈ. આ વર્ષના ગાળામાં પાંચ વાર વરસાદ આવ્યો ને જે અમે આ બોમ્બિલ લાવીએ છીએ એને સુકવીએ છીએ ત્યારે જ વરસાદ આવે છે, એનાથી અમારે કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. જે હવે આ નુકસાનની ભરપાઈ અમારા માય બાપ સરકાર જો આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ એમ છે. બાકી હવે અત્યારે અમારે ડીઝલના ખર્ચા, ખલાસીના ખર્ચા, મહેનતાણું એટલે કે બાયુના ખર્ચા, બાયુથી સુકવણીના ખર્ચા અમારે અત્યારે પોસાય એમ નથી. એટલે હવે તો આ સરકાર જો આમાંથી અમારે કાંઈક લાભ આપે, આમાંથી અમને પણ થોડું ઘણું કંઈક આપે તો જ અમે આમાંથી બહાર આવી શકીએ. બાકી અમારી તો બહુ મહા મુશ્કેલ મુસીબતે આ ધંધો અમે કરી રહ્યા છીએ.
ખર્ચો
વિશ્વમાં કેટલા નંબરે આ છે?
આ વિશ્વમાં ફર્સ્ટ નંબર છે સાહેબ.
આ કઈ માછલી કહેવાય અને ક્યાંય બીજે સાપરા?
આ બુમલા કે આપણે આ એક્સપોર્ટ થાય શ્રીલંકા છે, બાંગ્લાદેશ છે, આપણે આ સાઉથ કન્ટ્રી, સાઉથ આપણે સાઉથ સાઈડ એટલે તે આંધ્ર છે, એ બાજુ મહારાષ્ટ્ર બાજુ આપણું બુંબીલ બધું જાફરાબાદમાંથી જાય છે.